ઈ વીર વચ્છરાજના સાનિધ્યમાં મેં આપ્યું છે, જે મને થોડી ઘણી કાલી કાલી ભાષામાં આવડતું એવું લખ્યું.
વાહ ભાઈ વાહ, સરસ.
એ સૌરાષ્ટ્રમાં જે સિંહ સમા હુંકાર હિન્દુસ્તાનમાં, એ દરિયા કાંઠે દિલદાર દીઠા મરદ વીર મેદાનમાં. પિતા ઓધવજી, મીરા માતા પરાક્રમી પૂત છે. પરસોત્તમભાઈ રે સોલંકી કુળ સપૂત છે, સોલંકી કુળ સપૂત છે. એ ભગવો લેરાવી ભાજપા રાજકારણમાં રાજા રીતે, ભગવો લેવડાવી બાજમાં રાજકારણમાં રાજા રીતે ઉજ્જવળ કરી કાર્યો સમાજના ઈ દીકરા. સમૂહ લગન કરી સમાજના દુબળા નહીં તો દૂત છે. પરસોત્તમભાઈ રે, હીરાભાઈ રે સોલંકી કુળ સપૂત છે, સોલંકી કુળ સપૂત છે. અક્ષરધામમાં આતંકની સામે ઈ ડગલા માંડ્યા, એ જીવન મેલી જોખમમાં બીજાના જીવ બચાવ્યા. સમૂહ લગન કરી સમાજના દુબળા નહીં તો દૂત છે. હીરાભાઈ ને પરસોત્તમભાઈ રે, દિવ્યેશભાઈ રે સોલંકી કુળ સપૂત છે. રાષ્ટ્રના હિતમાં રહી રહીને ભલું કરતા ભારતનું, એ મેળવી બિરદભાઈ નામનું ગુજરાતનું ગૌરવ છે. પરસોત્તમભાઈ રે સોલંકી કુળ સપૂત છે, સોલંકી કુળ સપૂત છે, સોલંકી કુળ સપૂત છે. પણ આજે કાગબાપુની રચનામાં કાગબાપુ એમ કે દીવારૂપી તમે જે સમાજના કાર્યો કરો છો એ સમાજને અતિ પ્રિય હોય, તમે સમાજ માટે જીવતા હોય, તો એક કાગબાપુની અદ્ભુત રચના છે એ આજ મને અહીંયા યાદ આવે છે એટલા માટે કહું. ઘણીવાર તો આમ તો તમારી ત્યાં હું ઘણીવાર આવી ગયો અને ખૂબ સંભળાવ્યા ગીત, ખૂબ આનંદ કરી. દિવેશભાઈ એટલો પ્રેમ આપે છે, એટલો આદર સન્માન અમને આપે છે અને એટલા માટે મને એક ગીત યાદ આવે છે કાગબાપુનું કે દીવડા બળ્યા જા કમજાળજી, બળ્યા જા કમજાળ, તજી મન ફૂક લાગ્યાની જોન ફાળ, દીવડા બળ્યા જા કમજાળજી, બળતા બળતા બીજા કોઈના એજી મારગડા અંજવાળ, દીવડા બળ્યા જા કમજાળજી, દીવડા બળ્યા જા કમજાળ, તજી મન ફૂક લાગ્યાની ફાળ, બળતા બળતા બીજા કોઈના મારગડા અંજવાળ, અને તજી મન ફૂક લાગ્યાની ફાળ. બીજા માટે જે બળે, બીજા માટે જે કાર્યો કરે, એ અંધારામાં જેમ દીવારૂપી છે એમ એ બીજા માટે જે નાના માણસો હોય એના માટે દીવારૂપી થઈ. એટલા માટે કાગ બાપુ લખે કે દીવા તું બળ્યા કરે જાકમ જાળ, તજી મન ફૂક લાગ્યાની ફાળ, બળતા બળતા બીજા કોઈના માર્ગડાને અંજવાળ, તજી મન ફૂક લાગ્યાની ફાળ. અને બીજાના માટે જે બળે એનો વાંકો ન થાય વાળ, બીજાના માટે જે બળે એનો વાંકો ન થાય વાળ. અંધારાની ફોજું ભલે ઉતરે, હામાં આવે પતંગિયાના પાળ, પણ પૂરણ હારો પુરુષે તને દિવેલ દીન દિયાળ. દીવા તું બળ્યા કરે જાકમ જાળ, દીવા તું બળ્યા કરે જાકમ જાળ.
અરે નહીં રે મારા ભાઈ.